ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ગેરરીતિના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું આ દરમિયાન કચેરીમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે પોલીસના ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આજે કોંગ્રેસના આગેવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા એસઆઈઆર સ્પેશિયલ ઇન્વેસ્ટી ડિવિઝન પ્રક્રિયા અંતર્ગત ચોક્કસ વર્ગના મતદારોના નામ ખોટી રીતે મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસના આગેવાનો આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા કોંગ્રેસના આગેવાનો કલેક્ટરની કેબિન બહાર જ બેસી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા આ દરમિયાન પોલીસે તેમને ત્યાંથી હટાવવાનો પ્રયાસ કરતા પરિસ્થિતિ તંગ બની હતી પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બોલાચાલી તેમજ ધક્કામુક્કી જોવા મળી હતી જેના કારણે થોડા સમય માટે કચેરીમાં તણાવનો માહોલ સર્જાયો હતો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે ભાજપના ઈશારે વહીવટી અધિકારીઓ કામ કરી રહ્યા છે અને લોકશાહી પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરવામાં આવી રહ્યો છે મતદારોના નામ ખોટી રીતે કાઢી નાખવાની કાર્યવાહી બંધ કરવામાં આવે તેમજ જવાબદાર

પંદર તારીખ સુધી છેલ્લે વાંધો લેવાનું સાત નંબરનું ફોર્મ ભરવા માટે પંદર તારીખ સુધી કોઈ ફોર્મ આવ્યા નથી સોલ તારીખ એ બી ના આવ્યા સત્તર અને અઢારમી તારીખે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા ઠપ્પાબાન પચીસ હજાર આખા ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં પાંચ વિધાનસભામાં નેવું હજાર ની આસપાસ મતો સામે વાંધો લીધો છે અને આગેવાનો ત્યાં રૂબરૂ જઈને એમની સામે વાંધો લીધો આ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ ચૂંટણી પંચની જવાબદારી છે ત્યારે આ નંબર સાત નું ફોર્મ એક જ માણસ ભરીને બધા સામે વાંધો લઈને એક જ પેટર્નમાં કાલે અમારા પ્રદેશ પ્રમુખે પીસી માં કીધું એક જ પેટર્નમાં ફોર્મ બતાવેલા છે પત્રકારોને એક જ પેટર્નમાં એક જ ઓફિસમાં ટાઈપ થયેલા છે એક જ જગ્યાએ થયેલા છે ખાલી અહીંથી ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની એને ખબર બી નથી કેટલાક બનાવો એવા છે કે એમને પોતાને બી ખબર નથી કે મારી સહી થઈ ગઈ છે એક જ માણસ બેસીને સહી કરીને બધા વાધા લીધા છે કોંગ્રેસના મતતાઓ જે સિક્યોર મતો છે ને અટકાવવા માટે કેમ કે ચૂંટાયેલા પ્રતિનિધિ ભરૂચ જિલ્લાના બોકલાઈ ગયેલા છે એમને હાર દેખાઈ ગયેલી છે ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોઈ પણ ભારતીય જનતા પાર્ટી જીતે એના માટે ટાર્ગેટેડ મતો ટાર્ગેટ કરી અને એમને કઈ રીતે વોટિંગ ના કરી શકે એના માટે આ કાર્યવાહી કરવા જઈ રહ્યા છે નંબર સાત ભરી અને અમે માહિતી માગી છે સીસીટીવી કુટેજ કે કોણ આપવા આવ્યું કયા ફોર્મ ના કયા મૂઠ પર કોના મત સામે વાંધો લીધો છે અમારા કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોંગ્રેસના વર્ષોના હોદ્દેરાવ ચાલીસ વર્ષથી જે કોંગ્રેસ પાર્ટીનું કામ કરે છે એમની સામે પણ વાંધો લેવામાં આવ્યો હું એક જ દાખલો આપીશ વધારે અનેક દાખલા છે આમોદ તાલુકાની વાત કરું તો ક્વા અનોર ગામનો માણસ ક્વાથી ગામની અંદર વાંધો લે તો આ પરિસ્થિતિ કઈ રીતે હોય કે એને કઈ રીતે ખબર પડે કે આ છે કે નહીં એટલે બિલકુલ ખોટું વાહિયાત કરવામાં આવેલું છે એમની સામે ચૂંટણી પંચના નિયમ મુજબ એફઆરઆઈ થવી જોઈએ એ એફઆરઆઈ અધિકારીએ કરવાની છે એ આઈએસ કેમ નથી એને પણ આ એફઆરઆઈ કરવી પડશે અને જો ખોટું કરશે તો કોંગ્રેસ આ ચલાવી નહીં લે કોઈ એ અમે કોંગ્રેસ તરફથી કહીએ છીએ કે કોઈએ ગભરાવાની જરૂર નથી સુપ્રીમ કોર્ટ સુધી લડવાઈ લડવાની થશે તો કોંગ્રેસ પાર્ટી આ માટે લડવા તૈયાર છે અમે રોડ પર આવીશું જો અધિકારી નહીં મળે તો અને અધિકારીઓને બી ચેતવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના કહેવાથી બંધ કરી દો બાકી તમને પણ દરેક વિધાનસભાના બીએલ દ્વારા કોંગ્રેસ પાર્ટી દ્વારા માંગવામાં આવ્યા છે આ લોકો આપવા માટે નકરા કરે છે અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓના ઇશારે પણ એમને બીક છે કે જેને વાંધો થયો એની સામે પર એફઆરઆઈ થશે તમે નહીં કરો તો અમે કરીશું અને ફોર્મ નંબર સાત ઓનલાઈન કરવાનું અને બધું કરવાની કાર્યવાહી બંધ થાય અને જ્યાં સુધી આ પુછકર ચોક્કસતા ના આવે ત્યાં સુધી સમગ્ર કાર્યવાહી બંધ થાય અને આ ખુલ્લા પડે ને એની અમે એફઆરઆર ની કાર્યવાહી થાય એની માગણી સાથે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આજે જિલ્લા ચૂંટણી પંચ સમક્ષ ભરૂચ જિલ્લાના આગેવાનો ભેગા મળીને અહીંયા આવ્યા છે